હેલો my YouTube family, જય માતા, જય ગોગા મહારાજ. કેમ છો મારા બધા કલેજા? બધા મજામાં જ છો? હું પણ મજામાં છું. આજ તો જો ખોરદ આવ્યો ને બ્લોગ ચાલુ કર્યો. મારી સામે આવ્યા જો ભાણો ને ભાઈબંધ, ત્રણ જણા આવ્યા છે, ત્રણ ચાર જણા. શું કે ભાણા? શું લેવા જાય? હલે હલે ભાણો એમ કે કામ કરવી, પણ એ ભૂલા પડે એવું છે, શિયા જેવું થઈ ગયું ખોરજ. ફાઇનલી ગાઈ જો ભાણો વન થઈ ગયો આજ બરાબરનો. તન તનાઈને બધા વાટા ભરવા માંડ્યો હોય. જો આ દિવાલ કરી અને આ દિવાલ કરી, આ ચાલુ હોય દિવાલ પર. ભાણા ઓલું પ્યાલ લે ને ચપલું બબલું એ આમ કરે બરોબર.